હાય ફ્રેન્ડ્સ, Kathiyavadi kitchenમાં તમારું સ્વાગત છે. તો આજે બનાવીશું આપણે કોબી અને ગાજરનો સંભારો. આ રીતે તમે કોબી ગાજરનો સંભારો બનાવશો તો 5 મિનિટમાં બની પણ જશે અને ટેસ્ટમાં ટેસ્ટી બનશે. કોબી ગાજરનો સંભારો બનાવવા માટે સૌપ્રથમ ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લેશું. તો ઇન્ગ્રીડિયન્ટ્સમાં મીડિયમ સાઇઝનું ગાજર લીધું છે. તો ગાજરની ઉપરની છાલ કાઢી, જે વચ્ચે વ્હાઈટ ભાગ આવે છે તે ભાગને કાઢી અને મોટા હોલવાળી ખમણી આવે છે તે ખમણીમાં ગાજરને છીણ કરી લેવાનું છે. તો અડધાથી અડધા ભાગની કોબી લીધી છે, તો કોબીને પણ આ રીતે ઝીણી કટ કરી લેવાની છે. બે મીડિયમ સાઇઝના મોરા મરચાં લીધા છે, તો મરચાંને આ રીતે લાંબા કટ કરી લેવાના છે. તો કોબી, ગાજર અને મરચાં કટ કરી અને થોડી વાર માટે સાઈડમાં રાખી દઈશું. તો ત્યાં સુધીમાં આપણે બીજા ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લેશું. તો કોબી ગાજરનો સંભારો વઘારવા માટે 2 ટેબલ સ્પૂન તેલ લેવાનું છે. હાફ ટીસ્પૂન મિક્સમાં રાઈ અને જીરું લીધા છે. તમને મેથીનો ટેસ્ટ સારો લાગતો હોય તો 10થી 12 મેથીના દાણા પણ નાખી શકો છો. તો હાફ ટીસ્પૂનથી પણ ઓછી એવી હળદર પાવડર અને નિમક ટેસ્ટ અનુસાર લેવાનું છે. થોડી વાર માટે સાઈડમાં રાખી દઈશું. સંભારાને વઘારવા માટે ગેસ ચાલુ કરશું, કઢાઈ મૂકશું અને કઢાઈને ગરમ થવા દેવાની છે. કઢાઈ સારી રીતે ગરમ થઈ જાય તો જે તેલ રાખ્યું હતું તે તેલ નાખવાનું છે અને તેલને ગરમ થવા દેવાનું છે. તેલ ગરમ થઈ જાય તો જે રાઈ અને જીરું રાખ્યા હતા તે નાખવાના છે. સંભારો વઘારવા માટે જીરુંનો ઉપયોગ કર્યો છે અને જો તમારે જીરું ના નાખવું હોય તો જીરુંની જગ્યાએ તમે મેથી દાણા અને રાઈમાં પણ સંભારાને વઘારી શકો છો. રાઈ જીરું ફૂટી ગયા છે, જે હળદર પાવડર રાખ્યો હતો તે હળદર પાવડર નાખવાનો છે. કોબી, ગાજર અને મરચાં જે રાખ્યા હતા તે નાખવાના છે અને તેને સારી રીતે મિક્સ કરી દેવાના છે. મિક્સ કરી અને કન્ટિન્યુ 2 મિનિટ સુધી હલાવતું રહેવાનું છે અને ગેસની ફ્લેમને સાવ મીડિયમ જ રાખવાની છે, હાઈ રાખવાની નથી. તો જે નિમક રાખ્યું હતું તે નિમક નાખવાનું છે. નિમક નાખી અને નિમકને મિક્સ કરી દેવાનું છે. નિમક મિક્સ કરી અને ગેસને બંધ કરી દેવાનો છે. તો તૈયાર છે ગરમા ગરમ કોબી ગાજરનો સંભારો. સંભારો બનતા વધારે ટાઈમ લાગશે નહીં. તો તમે પણ એકવાર આ રીતે કોબી અને ગાજરનો સહેલી રીતે સંભારો જરૂર ટ્રાય કરજો અને જો તમે આ રીતે સંભારો બનાવ્યો હોય ને તમારો સંભારો ટેસ્ટમાં કયો બન્યો હતો તે મને કોમેન્ટમાં જરૂર કહેજો. કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો ગરમા ગરમ સંભારાને તમે રોટલી, ભાખરી, પરાઠા, રોટલા સાથે ખાશો તો ટેસ્ટમાં ટેસ્ટી લાગશે. તો સંભારો જો તમે તીખો ખાતા હો તો મોરા મરચાંની જગ્યાએ તમારે તીખા મરચાં લેવાના છે અને તમે કઈ રીતે સંભારો બનાવો છો કોબી ગાજરનો તે પણ મને કોમેન્ટમાં જરૂર કહેજો. તો જો તમને આ રેસીપી સારી લાગી હોય, ચેનલમાં નવા હો અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને આવી જ નવી રેસીપી જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચેનલમાં નવા હો અને બેલ આઇકન બટનને પ્રેસ ના કરી હોય તો બેલ આઇકન બટનને પણ પ્રેસ કરી દેજો. રેસીપી સારી લાગી હોય તો રેસીપીને ફ્રેન્ડ સાથે શેર કરતા રહેજો. Thank you. મળીએ આપણે નેક્સ્ટ રેસીપી સાથે.